Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું મગ મેથીનું શાક. તો અહીંયા આપણે મગ એક વાટકી જેટલા, આ વાટકી એક મગ આપણે બાફી લીધા છે. આ જ વાટકીના માપના આપણે અહીંયા મગ બાફી લીધા છે. અને મગ એટલી એવી રીતે બાફવાના કે મગની ઉપર આટલું પાણી આવે ને એવી રીતે તમે મગ બાફશો તો વ્યવસ્થિત બફાઈ જશે અને મગ આપણા મેસી પણ નહીં થઈ. જો કેવા મસ્ત એવા મગ આપણા બફાઈ ગયા છે. અને અહીંયા એક વાટકી જેટલી આપણે મેથી સુધારી અને અહીંયા લીધી છે, એ લીલી મેથી લીધેલી છે. અને એક ટમેટું સુધારી લીધું છે, અહીંયા એક ડુંગળી સુધારી લીધી છે, અડધું લીંબુ લીધું છે, આદુ મરચાં અને લસણની પેસ્ટ, લસણ થોડું આગળ પડતું રાખેલું છે. અને અહીંયા એક ચમચી આપણે ચણાનો લોટ, 2 ચમચી દહીં, લીલા ધાણા અને મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું અને સ્વાદ મુજબ મીઠું, વઘાર માટે તેલ અને પાણી. તો ચાલો શાક બનાવવાની આપણે શરૂઆત કરશું. તો અહીંયા આપણે 2 નાના ચમચા જેટલું તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દઈશું. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું, અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું. રાઈ જીરું સરસ ફૂટી જાય પછી 5 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું. અને ડુંગળી સુધારીને લીધેલી, પહેલાં આપણે સુધારે લીધી છે, એ અહીંયા આપણે ઉમેરીને સરસ સાતડી લેવાની છે. મસ્ત આપણે ગ્રેવીવાળા અલગ જ સ્વાદમાં આજે આપણે મગ બનાવવાના છીએ. તમે તેલ ઓછું ખાતા હોય તો તમે અહીંયા તેલ ઓછું ઉમેરી શકો છો. થોડી ડુંગળી સતરાઈ જાય પછી આપણે એમાં આદુ મરચાં અને લસણની પેસ્ટને ઉમેરવાની છે. તો આપણે લસણ, આદુ, મરચાં અને ડુંગળીને એકદમ મસ્ત રીતે સાતડી લેવાનું. ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થાય એટલે આપણે એમાં ટમેટાં ઉમેરી દેવાના. તો અહીંયા આપણે હવે ટમેટાને ઉમેરી દઈશું, એને પણ સરસ સાતડી લેશું ટમેટાને.
બંધ કરી દો. એ અહીંયા લઈ લેશું. એમાં આપણે આ ચણાનો લોટ ઉમેરી દેશું. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું, અડધીથી 5 ચમચી જેટલી હળદર ઉમેરશું. બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. અહીંયા આપણા ટમેટાં સતળાઈ ગયા છે સરસ. તો હવે આપણે જે પેસ્ટ તૈયાર રાખેલી એ અહીંયા આપણે ઉમેરી દેશું. આપણે પેસ્ટ ઘાટી હોય એટલે અહીંયા આપણા વાટકાની અંદર ચોંટી ગઈ હોય તો થોડું પાણી ઉમેરી અને આપણે એમાં ઉમેરી દઈશું પાછી આ પેસ્ટ. અહીંયા આપણે ઉમેરી દઈશું. સરસ આપણે ગ્રેવીને સાતડી લેશું. મસ્ત એવા ગ્રેવીવાળા આપણા આ મગ તૈયાર થશે. આપણે દહીં ઉમેરેલું છે એટલે આપણે ફટાફટ હલાવતા જ રહીશું. આપણી ગ્રેવી એકદમ મસ્ત એવી સતળાઈ જાય ત્યાં સુધી. અહીંયા આપણી ગ્રેવી સરસ સતળાઈ ગઈ છે, તો જે આપણે મેથી લીધેલી આપણે ઉમેરી દઈશું અહીંયા. એને પણ સાતળી લેશું સરસ. મેથી અહીંયા આપણી સતળાઈ ગઈ છે સરસ. તો અહીંયા આપણે અડધા વાટકા જેટલું પાણી ઉમેરી અને એને મેથીને થોડી થવા દેશું. અહીંયા આપણે કસૂરી મેથીનો ઉપયોગ કરેલો છે. આપણી ઘરની જ બનાવેલી આ કસૂરી મેથી છે, જે લીલી મેથીની સુકવણી કરેલી, એટલે બહુ સુકાણી નથી, હજી 2 દિવસ જ થયા છે મેં એને સુકાવી હતી. તો હવે આને ઢાંકીને થોડી વાર થવા દેશું, આને તેલ છૂટું પડે ત્યાં સુધી. તો હવે ઢાંકીને આપણે એને થવા દઈશું, તેલ છૂટું પડે ત્યાં સુધી. અહીંયા આપણે સાઈડ ઉપર તેલ પણ સરસ છૂટું પડવા લાગ્યું છે અને એકદમ મસ્ત એવું ઉકળી પણ ગયું છે. અને આપણે મેથી ઉમેરેલી એ પણ સરસ ચડી ગઈ છે આમાં. અહીંયા આપણે મગ ઉમેરી અને થોડી વાર ઉકળવા દેશું. ઘાટી ગ્રેવીવાળા જેને મગ ભાવતા હોય એને આ મગ ખાવાની ખૂબ જ મજા આવશે. મગને સરસ આપણે મિક્સ કરી દઈશું.
અહીંયા આપણે મગને 1 મિનિટ એમને એમ સરસ ગ્રેવી સાથે ઉકળવા દેશું, એટલે મગની અંદર બધો ગ્રેવીનો સ્વાદ આવી જાય. તો અહીંયા આપણા મગ એકદમ મસ્ત એવા ઉકળી ગયા છે. તો અહીંયા આપણા મગ તૈયાર છે. તો ઉપરથી આપણે હવે ગેસ બંધ કરી અને લીંબુને ઉમેરવાનું છે. એક અડધું લીંબુ આપણે ઉમેરી દઈશું. સરસ આપણે મિક્સ કરી દઈશું. થોડા લીલા ધાણા આપણે અત્યારે ઉમેરશું ને થોડા આપણે સર્વિંગ માટે રાખશું. સરસ મિક્સ કરી દઈશું. સર્વિંગ બાઉલની અંદર આપણે સર્વ કરી લઈશું હવે. તો તૈયાર છે અહીંયા આપણું મગનું ટેસ્ટી એવું અલગ જ શાક. તો ઉપરથી આપણે લીલા ધાણા પણ ગાર્નિશ કરીશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.